દોસ્તો, આ છે ધૂના રાજા અને એની જે મૂળ જગ્યા છે ત્યાં તો પોલીસ દાદા ઊભા છે, ત્યાં જવાની મનાઈ છે, પણ આ ખાંચામાંથી બહુ સરસ દેખાય છે ડેમ છે એ જે ઓવરફ્લો થઈ રહ્યો છે, તમને બતાવીએ. તો આ આખે આખો ડેમ તમે જોઈ શકો છો કે એકદમ સરસ દેખાઈ રહ્યો છે અહીંયાથી. અને આવો નજારો કદાચ ક્યારેક જ જોવા મળે એવો નજારો અત્યારે અહીંયા છે. આ ધૂના રાજા ડેમ છે, કચ્છનું પેરિયાર છે. ક્યારે અહીંયા ના આવ્યા હો તો જ્યારે પોલીસ દાદા ના હોય ત્યારે એકવાર ડેમ તરફ આવજો અને જોજો કેટલો વિશાળ ડેમ છે અને આસપાસ કેટલા સુંદર મજાના પર્વતો છે. તો આ ડેમ એ ભુજના શિરમોર સમો છે. દરેક ભુજવાસી આ ડેમ જરૂરથી જોવો જોઈએ.